Audio Jungle.
Swaminarayan સંપ્રદાયના સ્વામીઓનું સનાતન ધર્મ સામેના વિવાદો ખતમ થવાનું નામ જ નથી લેતું. હજુ સાળંગપુર મંદિરનો વિવાદ સભ્યો નથી ત્યાં જેતપુર શ્રીજી ગાદીસ્થાન ખાતે મંદિરમાં આવેલ ગણેશજી શિવજી મંદિર સત્સંગીઓ માટે બંધ કરાયું હોવાનો વિવાદ સામે આવ્યો છે. ત્રણ પેઢીથી હરિભક્ત રહેલ વલ્લભભાઈ આંબલિયા નામના સિનિયર સિટીઝને ટ્રસ્ટીઓને ઉદ્દેશીને એક પત્ર લખ્યો છે અને તેની નકલ પોલીસ મામલતદાર તેમજ નગરપાલિકાને આપી છે. આ પત્ર મુજબ ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે શિક્ષાપત્રી લખી છે. તેમાં શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની પૂજા કરવી કે કરાવવી તેવું શ્લોક 149ની આજ્ઞામાં લખ્યું છે. પરંતુ મંદિરમાં પ્રવેશદ્વાર પાસે જ હનુમાનજી અને ગણેશજીનું મંદિર આવેલ છે. તેમાં ગણેશજીના મંદિરમાં શિવલિંગ આવેલ છે. આ શિવલિંગની પૂજા શ્રાવણ માસ નિમિત્તે કોઈ સત્સંગી ન કરી શકે તે માટે મંદિરના કાચના દરવાજા સત્સંગીઓ માટે બંધ કરાયા છે. આ દરવાજા ખોલવા માટે ટ્રસ્ટીઓના માણસોને અનેકવાર વિનંતી કરી છતાં આ દરવાજા ખોલવા માટે ટ્રસ્ટીઓના માણસોને અનેકવાર વિનંતી કરી છતાં પણ તે ખોલતા જ ન હોવાથી અરજદાર વલ્લભભાઈએ બુધવાર સુધીમાં ગણેશજી શિવજી મંદિર આમ સત્સંગી માટે ખોલવામાં નહીં આવે તો ગુરુવારથી મંદિરના મુખ્ય દરવાજાની સામે અનશન પર ઉતરશે અને તે સમયે કંઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તેની જવાબદારી ટ્રસ્ટીઓની રહેશે તેવી ચીમની કરી હતી.